આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું ચૈત્ર મહિનામાં ગવાતું ઓખાહરણનું ભજન એક આપ સમક્ષ રજૂ કરું છું. જો આપને પસંદ આવે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભજન શરૂ કરીએ. શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો, શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો, અનિરુદ્ધ એવું બોલ્યા તમે સાંભળો મારા દાદા જો, અનિરુદ્ધ એવું બોલ્યા તમે સાંભળો મારા દાદા જો, જાણી જોઈને નો વરીએ દાદા નાતને કજાતને, અસુરની કન્યા નહીં પરણું તમે સાંભળો મારા દાદા જો, અસુરની કન્યા નહીં પરણું તમે સાંભળો મારા દાદા જો. ત્યારે ઓખાબાઈ એવું બોલ્યા સાંભળો અનિરુદ્ધ રાય જો, ત્યારે ઓખાબાઈ એવું બોલ્યા તમે સાંભળો અનિરુદ્ધ રાય જો, આપણા મુખથી નવ કરીએ આપણા વખાણ જો, આપણા મુખથી નવ કરીએ આપણા વખાણ જો, કેવું તમારું નામ છે ને કેવી તમારી જાત છે, અમથી નવ બોલાવો તમે સાંભળો અનિરુદ્ધ રાય જો, અમથી નવ બોલાવો તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. દાદા અમારા જગજીવન છે પ્રદ્યુમનનો બાળક છું, દાદા અમારા જગજીવન છે પ્રદ્યુમનનો બાળક છું, ઊંચી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો, ઊંચી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. દાદા અમારા કૃષ્ણ છે ને રૂક્ષ્મણી દાદી છે, દાદા અમારા કૃષ્ણ છે ને રૂક્ષ્મણીજી દાદી છે, ઊંચી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. હળધારી મોટા દાદા છે ને રેવતી મોટા દાદી છે, હળધારી મોટા દાદા છે ને રેવતી મોટી દાદી છે, એવી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો.
એવી અમારી જાત છે તમે સાંભળો ઓખાબાઈ જો. અમથી નો રેવાય અનિરુદ્ધ અમથી નો કહેવાય જો. કેવી તમારી જાત છે તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. કેવી તમારી જાત છે તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. દાદા તમારા જેલમાં જન્મ્યા ગોકુળમાં જઈ મોટા થયા. દાદા તમારા જેલમાં જન્મ્યા ગોકુળમાં જઈ મોટા થયા. નંદ બાવાની ધેનુ ચરી ગાયુંના ગોવાળ છે. નંદ બાવાની ધેનુ ચારી ગાયુંના ગોવાળ છે. ગોપીઓની સાથે રમતા તાને માખણ મિશ્રી ચોરતા તા, ગોપીના મટકા લૂંટતા તા, એવા તમારા દાદા છે. ગોપીના મટકા લૂંટતા તા, એવા તમારા દાદા છે. મથુરામાં જ્યારે ભીડ પડી ત્યારે દ્વારિકામાં ભાગ્યા તા, એવા તમારા દાદા છે તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. તમારા દાદાને સોળસો રાણી એકેય નથી પરણીને આણી. તમારા દાદાને સોળસો રાણી એકેય નથી પરણી આણી. રૂક્ષ્મણીનું હરણ કર્યું એવા તમારા દાદા જો. રૂક્ષ્મણીનું હરણ કર્યું એવા તમારા દાદા જો. સત્યભામાને ભોળવી લાવ્યા કુબજા સાથે કામણ કર્યું. સત્યભામાને ભોળવી લાવ્યા કુબજા સાથે કામણ કર્યું, એવા તમારા દાદા છે. જામવતીને છેતરી લાવ્યા વનિતાને વિનવી લાવ્યા, લલિતાને લલચાવી, એવા તમારા દાદા છે. શંખાસુરને મારી નાખ્યો સોળસોને છોડાવી લાવ્યા, ઘરમાં સૌને બેસાડી રાખી નાતની ન ભાતની. ઘરમાં સૌને બેસાડી રાખી નથી નાતની ન ભાતની. જસોદાનો ખોળો છોડ્યો રાધાજીને વનમાં મેલ્યા, ગોપીઓને રડતી મેલી, એવા તમારા દાદાજી. ગોપીઓને રડતી મેલી, એવા તમારા દાદા છે. પિતા મારા અસુર છે ને શંકર મારા દાદા છે, પાર્વતીની બેટડી ઓખા મારું નામ છે. પાર્વતીની બેટડી ઓખા મારું નામ છે. ગણેશ કાર્તિકે વીરા છે ને રિદ્ધિ સિદ્ધિની નણંદ છું. ગણેશ કાર્તિકે વીરા છે ને રિદ્ધિ સિદ્ધિની નણંદ છું. ઓખા મારું નામ છે, તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. ઓખા મારું નામ છે, તમે સાંભળો અનિરુદ્ધ રાય જો. ઓખાબાઈના વિવાહ ગાશે રોગ એના ભાગી જાશે. ઓખાબાઈના વિવાહ ગાશે રોગ એના ભાગી જાશે. અંતે તો કૈલાસે જાશે, સાંભળે અનિરુદ્ધ રાય જો. અંતે તો કૈલાસે જાશે, સાંભળો અનિરુદ્ધ રાય જો. શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો. શોણિતપુરનો માંડવો ને જાદવ કુળની જાન જો. અનિરુદ્ધ એવું બોલ્યા, તમે સાંભળો મારા દાદા જો. અનિરુદ્ધ એવું બોલ્યા, તમે સાંભળો મારા દાદા જો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સીતારામ કી જય, ઓખાબાઈની જય. આ ઓખાબાઈનું જે શોણિતપુરનો માંડવો, ઓખાહરણનું ગીત જે કોઈ ગાશે એના સર્વેના રોગ, તાપ, સંતાપ સર્વે દૂર થશે, એ જ ભાવ સાથે ઓખાહરણ માતની જય. આપ સૌને શ્રી રામચંદ્રજીની ખૂબ ખૂબ વધાઈ. ઓખાહરણના આ ચૈત્ર માસના ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી કૃષ્ણ. મારું ભજન ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.